બોલો શંકર ભગવાન કી. પૂજ્ય બાપુના મુખાર્તે શિવકથાના આયોજનમાં આજે મારે પાલનપુર આવવાનું થયું છે. લંકેશ બાપુને પ્રથમવાર મેં ડીસામાં સાંભળ્યા હતા અને ત્યારે પણ એમને એમના જે સમર્થકો છે એમને ખૂબ સારું આયોજન કર્યું હતું. અને પછી મને ખબર પડી, સાગરબેન એમની ટીમે મને કીધું કે અશોકભાઈ બી હતા કે અમે પાલનપુર આયોજન કર્યું છે, હું એક દિવસ ચોક્કસ એક દિવસ તો આવીશ જ બાપુને સાંભળવા માટે. અને બાપુ, મને આનંદ એ વાતનો થાય છે કે હિન્દુ ધર્મની અંદર એક નવી જે જનરેશન છે આપણી, એ જનરેશનની અંદર આપણું ધર્મ એમના પ્રત્યે વધે, રુચિ વધે, એના માટે આ કાર્યક્રમો જરૂરી હોય છે. બાકી અહીં બેઠેલા લોકો જે છે, અહીં બહેનો બેઠી છે, ભાઈઓ બેઠા છે, એક ઉંમરના લોકોને તો ધર્મ સાથે જોડાયેલા છે, પણ નવી પેઢી જોડાય. અને આનંદ એ વાતનો છે કે આખી જે આયોજકો છે બધા બે બધા યુવાન ટીમ છે, આખી અહીં બેઠી છે, એટલે આપણને લાગે કે આપણું ધર્મ સુરક્ષિત છે. મને આનંદ એ વાતનો થાય છે, અહીં ઘણા બધા મારા પરિચિત લોકો છે, મારી સાથે નીલમબેને કામ કર્યું હતું નગરપાલિકાના પ્રમુખ તરીકે, એમનો પરિવાર અહીં બેઠો છે, અમારા પ્રભારી શ્રી પણ બેઠા છે. આનંદ એ વાતનો છે બાપુ કે આપણે એ દેશમાં જન્મ લીધો છે કે જે દેશની અંદર અનેક એવા સંતો થઈ ગયા. એવા દેશમાં જન્મ લીધો છે કે જ્યાં નામદેવ જેવા પણ સંતો થઈ ગયા. રોટલી કૂતરો ઉપાડીને ચાલ્યો ગયો તો એને મારવા માટે પાછળ સોટી લઈને નહીં ભાગ્યા, પાછળ ઘીનો કટોરો લઈને દોડવા લાગ્યા. નામદેવને બનાઈ રોટી કુત્તે ને ઉઠાઈ, પીછે ઘી કા કટોરા લીએ જા રે, પ્રભુ રૂખી તો ન ખાઓ જરા ઘી ભી લેતે જાઓ, કેસી શકલ બનાઈ તુને સ્વાન કી, મુજે ઓઢને ઓઢા દે ઇન્સાન કી. આવા સંતો આ ધરતી ઉપર પેદા થયા. હું બાપુ ખૂબ બધા દેશ ફર્યો છું. અહીં બેઠેલા પાલનપુરના ધર્મપ્રેમી જનતાને પણ મારે કહેવું છે, ખૂબ બધા દેશોના કોન્સ્યુલેટ જનરલ સાથે વાત કરવાનો અવસર મળ્યો. ત્યારે બાપુ મેં પૂછ્યું કે તમારા દેશની મુખ્ય સમસ્યાઓ કઈ છે? તમારે રોડ, રસ્તા, ગટર, પાણી, કમાવાની શક્તિ, આ બધું જ તમારી જોડે જ છે, તો તમને કઈ તકલીફ છે એમ? તો એમને કીધું કે અમારી દેશ જોડે બધું જ છે, પણ અમારા દેશની મુખ્ય સમસ્યા એ છે કે અમારા લોકો સૌથી વધુ લોકો આત્મહત્યા કરે છે. ત્યારે મેં એમ કીધું કેમ? તો એમને કીધું કે અમારી જોડે બધું જ છે, પણ અમારી જોડે આધ્યાત્મિકતા નથી, અમારી જોડે ધર્મ એવો નથી કે જે તમને બચાવી શકે.
ત્યારે મને એમ થયું કે આપણે નસીબદાર છીએ કે આપણે ભારત જેવા દેશમાં જન્મ લીધો છે. આપણે જ્યારે ડિપ્રેશનમાં આવીએ ને ત્યારે મહાદેવના કોઈ પણ શહેરમાં, ગળીમાં, મોહલ્લામાં મંદિર હોય ને, અથવા આપણી જગતજનનીને આપણા ઘરે જે ઉમરાવાળી છે કે ડુંગરાવાળી છે, આ બંનેને નમન કરી દઈએ ને એકવારનું કે માતાજી તને દુઃખ સોંપ્યું છે, તું જોજે, તો એ ડિપ્રેશન આપણું દૂર થઈ જાય છે. આવા દેશમાં જન્મ લીધો ત્યારે આપણને એમ થાય છે કે આ ધર્મની સંસ્કૃતિને આગળ વધારવી બહુ જરૂરી છે. આ પેઢી માટે નહીં પણ આવનારી પેઢી માટે આપણે ધર્મનું રક્ષણ કરવું બહુ જરૂરી છે. અને એનો જે તમે પ્રયાસ કર્યો છે એ પ્રયાસને હું ધારાસભ્ય તરીકે અને એક દીકરા તરીકે હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને આજે લંકેશ બાપુના મુખાર્થે જે કથા ચાલી રહી છે, અમને ઇન્ટરનેશનલ બાપુ છે અને એમની યુટ્યુબ ચેનલને આ રીતે જોઈએ તો આપણે ઘણું બધું જાણવા પણ મળે છે. એવી જગ્યાઓ વિદેશોમાં પણ એ જાય છે, એટલે એમના મુખેથી જે આપણને સાંભળવા મળે. મેં એક એવી વાત કરી હતી બાપુ આપણા ડીસામાં કે કથામાં કેટલા લોકો એકથી વધુ વાર ગયેલા છે? અહીં બેઠેલામાં એકથી વધુ વાર કથામાં ગયા હોય તો હાથ ઊંચો કરજો. એમ એમાંની બે ચાર કોઈ વાત યાદ હોય તો કહેજો, તો નહીં હોય, બરાબર ને? ત્યારે મારે કહેવું છે કે આ બાપુની કથાને જો યાદગાર રાખવી હોય તો કોઈને કોઈ એવી બાબત હશે કે આપણે ગીતાના પંદરમા અધ્યાયમાં બીજા શ્લોકમાં પણ કીધેલું છે કે ઉદમૂલ અધશાખા, કે માણસ એક એવું પ્રાણી છે કે જેના મૂળ ઉપર છે અને શાખાઓ નીચે વિસ્તરેલી છે. બાકી કોઈ પ્રાણી એવું નથી કે જેના મૂળ ઉપર હોય અને શાખાઓ નીચે વિસ્તરેલી છે. હાથી, ઘોડો, ઊંટ, બલાડું જે પણ લઈ લો, એ બધાની શાખાઓ આડી રીતે વિસ્તરેલી હશે. માણસ એક એવું પ્રાણી છે કે જેને એકબીજાને અડીએ ને તો અડવામાં ખબર પડી જાય કે આમાં ગુસ્સો છે, પ્રેમ છે, લાગણી છે, વેદના છે, તો ખબર પડી જાય. અને માણસ એક એવું પ્રાણી છે કે જે હસી શકે છે. બાકી એક પણ પ્રાણી હસી શકે ખરી? ના. તો આટલી બધી કથાઓની અંદર આપણે ગયા હોઈએ અને છેલ્લે અહીંયા બેઠા હોઈએ તો મને એમ કહો કે આપણા જીવનમાં કોઈ પરિવર્તન આવ્યું હોય તો કોઈ એક વ્યક્તિ કહી દે કે મેં મારા જીવનમાં આજ દિન સુધી કોઈના જોડે ઝઘડો નથી. કોઈ હોય તો કહેજો. કહી શકાય? નથી કહી શકાય. આ છોડવું પણ બહુ મુશ્કેલ છે. પણ જો આપણે સાચા દિલથી આજે અહીંયા પધાર્યા હોઈએ અને એમ લાગે છે કે મારા જીવનમાં પણ પરિવર્તન આવવું જોઈએ, તો આજના દિવસે જેના જોડે અબોલા હોય એના જોડે ફોન કરી અને કહેજો મેં આજથી છોડ્યું, તારા મનમાં જે વિચાર હોય તે.
આ થાય એવું છે કે નહીં? કાઢવું પડે. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, ભાઈ, ભાભી, જેના જોડે હોય એના જોડે, એ કોઈ પણ એક વ્યક્તિ જોડે આજે અહીંયા ઊભા થાઓ કથા પતે એટલે એક જણ જોડે આવું જે અબોલાવો એના જોડે છોડજો, એના ઘરની ચા પીજો તો લગભગ લગભગ માથાનો બધો ભાર હળવો થઈ જશે. અને આ બાપુ એના આયોજકે જે કરેલી કથા છે ને એ સંપૂર્ણપણે સફળ થઈ જશે. મેં ડીસામાં જ્યારે આ વાત કરી હતી ત્યારે બાપુ આજે રિપોર્ટ આપ્યો છે કે બસો લોકોના જીવનમાં પરિવર્તન આવ્યો એવો રિપોર્ટ આવ્યો છે. તો મેં કીધું આ આટલા બધા લોકો એકબીજાના ઘરની ચા પીધી તો એમને પણ આયોજન કર્યું, અઠુભાને એમના પરિવારે જે કર્યું હશે એ સફળ થયું, અને અહીંયા પણ જે લોકો આયોજન કર્યું હશે અને જેને દાન આપ્યું હશે એના જીવનનું પણ સફળતા એને મળી ગઈ હશે. ફરી એકવાર આપ સૌને મને જે મોકો આપ્યો, બાપુ આપના અહીંયા દર્શન કરવાનો જે અવસર આપ્યો એ બદલ હું આપનો પણ આભાર વ્યક્ત કરું છું, આયોજકોનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.